નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાનમાં સહાય ચૂકવવામાં આવશે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ પોરબંદરના ધેડ વિસ્તારના પ્રવાસે ગયા હતા. જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવીને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. રાજ્યમાં વરસેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણને કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજીભાઈ પટેલ જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર ચૂકવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મતદાર યાદી સુધારણા કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી છે. વીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી ગુજરાતભરમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ યોજાશે. તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ કરનાર મતદારોનો સમાવેશ કરવામાં આવશે. તેમજ મતદાર યાદીમાં નામ નોંધાવવા, નામ કમી કરાવવા કે સુધારો કરવા માટેની અરજીઓ અને હક તેમજ દાવાના નિકાલ બાદ તારીખ છ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મતદાર યાદીની આખરી પ્રસિદ્ધિ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન વ્યવહાર વિભાગ દ્વારા ટેકનોલોજીથી સજ્જ ટ્રેક બનાવવામાં આવશે. રાજ્યના તેર જિલ્લામાં આગામી માર્ચ મહિના સુધીમાં પાકા લાયસન્સ માટે ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક બનશે. સેન્સર પોલ અને કેમેરા સહિતની ટેકનોલોજીથી ટ્રેક સજ્જ ન હોવાથી લાલિયાવાડી ચાલે છે. જોકે ડ્રાઇવિંગ ટેસ્ટ આપવાથી ડરતા લોકો રેન્ટ આધારિત કરારથી લાયસન્સ કઢાવીને ફાયદો પણ ઉઠાવતા હોય છે. વાહન વ્યવહાર વિભાગ દ્વારા રાજ્યની આડત્રીસ આરટીઓ કચેરીમાં video analytic driving test track સિસ્ટમનો અમલ શરૂ કરવામાં આવશે, જેમાં હાલ આડત્રીસમાંથી છવ્વીસ આરટીઓમાં ટેકનોલોજીથી સજ્જ ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક છે અને તેર આરટીઓમાં સેન્સર અને કેમેરા વગર મેન્યુઅલી ટેસ્ટ ટ્રેક લેવાય છે, જેમાં સાઠ કરોડથી પણ વધુ રકમના ખર્ચે નવી સિસ્ટમ વિકસાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય. ગુજરાતમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા તેમજ પાટણમાં હળવા વરસાદની આગાહી છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના બાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં અમદાવાદ, ગાંધીનગર તથા ખેડા, નડિયાદ અને નર્મદામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આણંદ, વડોદરા તથા ભરૂચ, સુરત અને તાપીમાં પણ હળવા વરસાદની આગાહી કરાઈ છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા બાવીસ ઓગસ્ટે દેશવ્યાપી વિરોધ પ્રદર્શનનું એલાન કરવામાં આવ્યું છે. અદાણી તેમજ સેબીના વિવાદ મામલે આ એલાન કરવામાં આવ્યું છે, જેમાં કોંગ્રેસ બાવીસમીએ દેશવ્યાપી દેખાવો કરશે. સેબીના વડાને હટાવવાની પણ માંગણી કરી છે. જોકે પક્ષના વડા મથકે યોજાયેલી મહામંત્રી, પ્રદેશ પ્રમુખો અને વરિષ્ઠ હોદ્દેદારો સાથેની બેઠકમાં આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. હિડનબર્ગનો રિપોર્ટ સામે આવ્યા બાદ વિરોધ પક્ષો સેબીના વડાના રાજીનામાની માંગણી કરી રહ્યા છે અને આ સમગ્ર મામલાની તપાસ માટે જેપીસીની રચના કરવાની પણ માંગ કરી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વતન પ્રવાસ માટે સરકારી કર્મચારીઓને વંદે ભારત ટ્રેનમાં લાભ મળશે. સરકારી કર્મચારીઓ હવે વંદે ભારત ટ્રેનમાં એલટીસી પ્રવાસ કરી શકશે. નાણાં વિભાગે જૂના ઠરાવમાં સુધારો કર્યો. વતન સિવાય અન્ય ક્યાંય કુટુંબ રહેતું હશે તોય હવે એલટીસીનો લાભ મળશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સરકારી કર્મચારીઓને રાહતની ભેટ આપી છે. રાજ્ય સરકારના કર્મચારીઓને દર ચાર વર્ષે એલટીસી વતન પ્રવાસનો લાભ છ હજાર કિલોમીટરની મર્યાદામાં આપવામાં આવે છે. કર્મચારીઓ દ્વારા આવા પ્રવાસ અન્વયે ટ્રેન દ્વારા મુસાફરી કરવામાં આવતી હોય છે, ત્યારે આ મુસાફરી હવે સરકારી કર્મચારીઓ વંદે ભારત ટ્રેનમાં પણ કરી શકશે. આ મુસાફરીનો પાંચ લાખ સરકારી કર્મચારીઓને લાભ મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્યમાં ગુલ્લીબાજ શિક્ષકોનો કાંડ ફૂલ્યો ફાલ્યો હોવાની સરકારની કબૂલાત. છેલ્લા બે વર્ષમાં ગુજરાતના એકસો એકાવન શિક્ષકો ત્રણ મહિના કરતાં વધુ સમય ગેરહાજર. બિન અધિકૃત રીતે સિત્તેર શિક્ષકો ગેરહાજર, જોકે સાઠ તો વિદેશમાં જઈને બેઠા, જ્યારે ચુમ્માલીસને નોટિસ. અત્યાર સુધીમાં ગેરહાજર રહેનારા એકસો ને ચોત્રીસ શિક્ષકોને ફરજ પરથી બરતરફ કરાયા. રાજ્યભરમાં ગેરહાજર શિક્ષકોને બરતરફ કરવામાં આવ્યા છે. રાજ્યના એકસો ને ચોત્રીસ ગેરહાજર રહેતા શિક્ષકોને બરતરફ કરાયા. શિક્ષણ વિભાગને મળેલી માહિતીના આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હરિયાણા સરકાર પાંચસો રૂપિયામાં એલપીજી ગેસ સિલિન્ડર આપશે. હરિયાણાના મુખ્યમંત્રી નાયબસિંહ સૈનીએ હર ઘર હર ગૃહિણી યોજના પોર્ટલ લોન્ચ કર્યું છે. આ અંતર્ગત રાજ્યમાં અંત્યોદય પરિવારોને હવે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. યોજના હેઠળ હરિયાણાના લગભગ પચાસ લાખ બીપીએલ પરિવારોને પચાસ રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે. સીએમએ કહ્યું હતું કે સરકાર આ યોજનાનો લાભ આપવા માટે વાર્ષિક પંદરસો કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. જોકે ગુજરાતના નાગરિકો પણ માંગ કરી રહ્યા છે કે ગુજરાતમાં પણ આ રીતે સસ્તો એલપીજી ગેસ સિલિન્ડર આપવામાં આવે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ક્યારે આવશે?
ભારત સરકારની કિસાન સન્માન નિધિ યોજના હેઠળ વાર્ષિક છ હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે. જોકે આ નાણાં ખેડૂતોને બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે. ખેડૂતોને ચાર મહિનાના અંતરે એક હપ્તો આપવામાં આવે છે. પ્રાપ્ત વિગતો મુજબ કિસાન સન્માન નિધિ યોજનાનો આગામી હપ્તો ઓક્ટોબર મહિનામાં આવી શકે છે. જો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તા વિશે તપાસવા તમે માંગતા હો તો તમે P M Kisan dot G O V dot in પર આ જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને આ હપ્તો ક્યારે આવશે તે ચેક કરી શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાજ્ય સરકારનું ગરીબ કલ્યાણનું અવિરત લક્ષ્ય. આગામી સપ્ટેમ્બર મહિનામાં ગરીબ કલ્યાણ મેળો યોજાશે. તેત્રીસ જિલ્લામાં ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવશે. એકસો ને પચીસ કરોડની કિટ્સનું લાભાર્થીઓને વિતરણ કરવામાં આવશે. જોકે અત્યાર સુધીની વાત કરવામાં આવે તો તેર તબક્કામાં સોળસો ને ચાર ગરીબ કલ્યાણ મેળા યોજાયા. અત્યાર સુધીમાં એક પોઈન્ટ સાસઠ કરોડ લાભાર્થીઓને સહાય કરવામાં આવી છે. જોકે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ અને દિશાદર્શનમાં રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાની ચૌદમી કડી આગામી સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં યોજાશે. પ્રત્યેક જિલ્લામાં એક એમ તેત્રીસ ગરીબ કલ્યાણ મેળાઓના આયોજનથી એકસો ને પચીસ કરોડ રૂપિયાની ગુણવત્તાયુક્ત કિટ્સનું લાભાર્થીઓને પ્રત્યક્ષ વિતરણ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુજીસી નેટ પરીક્ષાની તારીખ લંબાવવામાં આવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ યુજીસી નેટ પરીક્ષાની તારીખ લંબાવી છે. હવે જે પરીક્ષા છવ્વીસમી ઓગસ્ટે યોજાવાની હતી તે સત્યાવીસમી ઓગસ્ટે યોજાશે. છવ્વીસમી ઓગસ્ટે જન્માષ્ટમી છે. આ કારણોસર પરીક્ષાની તારીખ લંબાવવામાં આવી છે. પરીક્ષાના સંદર્ભમાં એનટીએએ બારમી ઓગસ્ટે પરીક્ષા માટેની સિટી સ્લીપ પણ બહાર પાડી છે. જોકે ઉમેદવારો U G C net dot N T A dot A C dot in પર જઈને તેને ડાઉનલોડ કરી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વાહન પર રાષ્ટ્રધ્વજ લગાવશો તો ત્રણ વર્ષની જેલ પણ થઈ શકે છે. સ્વતંત્રતા દિવસ પર લોકો બાઇક તેમજ કાર પર રાષ્ટ્રધ્વજ લગાવે છે, પરંતુ દરેકને આ કરવાની મંજૂરી નથી. ભારતીય ધ્વજ સંહિતા બે હજાર બે મુજબ અમુક લોકોને જ તેમના વાહનો પર ત્રિરંગો ફરકાવવાનો કાનૂની અધિકાર છે. જો કોઈ વ્યક્તિ રાષ્ટ્રધ્વજ લગાવે અને તેની નુકસાન થાય તો તેની સામે Prevention of Insults to National Honour Act હેઠળ કાર્યવાહી થઈ શકે છે. વ્યક્તિને ત્રણ વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.